શાણ આવ્યો તો છો જો ભગત છો ઊંઘી ગયા? હા લ્યા, મારા ભક્તા જોવો પડશે.
ભગત ઊંઘી ગયા ભગત.
ભગત ભગત, ઓહો હો, એ સાથે બોલતો ના, બોલતો ના, બોલતો ના, ઊંઘવા દે. હા, ઓલે લે લે લે.
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધા રાધે રાધે. મસ્ત મજાની સવાર પડી છે અને બે ભાઈએ બ્લોગ કરી દીધો સ્ટાર્ટ. સંજયભાઈ, good morning.
Good morning, good morning. કેમ છો મિત્રો, મજામાં? આપણે જો થોડા થોડા ધોળા બાલા અમુક અમુક આવી ગયા, તે જોતો હતો કેટલા કેટલા ધોળા છે. આ તો અમુક અમુક વાઇટ થઈ ગયો છે એવું હે.
તો થાય ઉંમર થાય થોડા થોડા
અરે ઉંમર તો કોઈ નહીં, તડકા નહીં થયો.
તડકો અને ટેન્શનના લીધે થોડા થાય, ખબર?
નહીં, ચાર પાંચ છ હાથ જેવા છે, વધારે નહીં એવો.
ઓહો, વધારે છે, થોડા જ છે, થોડા જ છે, વધારે નહીં,
હા, કેટલા થોડા છે,
થોડા જ છે, નહીં વધારે.
થોડા છે,
તો ગાઈસ કોમેન્ટ કરજો, થોડા જ છે.
થોડા છે, ના વધારે લે. એ તો અંદર કાયમ પાવું પડે, દિવેલ બિવેલ નાખવું પડે, માલિશ માલિશ કરવી પડે. આ તો થોડું હળામાં વધી જાય, અમુક ટાઈમ નહીં નાખવાનો ટાઈમ.
ટાબરે ચમ આની બે દાંત ઘેર, બે ત્રણ દાંત ઘેર
એટલે હવે બે દાડાથી સાત્વિકને બે દાડા શનિ રવિ હતો પતંગ ઉડાવવા પડે એને.
કે નહીં આ મમ્મી કે તો બે દાંત કે એક જ ટાબરી આવી નહીં ઘેર.
કેટલા પતંગ લઈને મૂકે ઢગલો ઉપર જો ખાલી.
એવું?
શું મમ્મી તો જો.
હા મમ્મી આવો. લા લા લા.
તો ગાઈસ આપણે આપણા તુલસી આવી ગયા ઘેર.
પૈસા તમારી
ચલો સાત્વિકભાઈ મળીએ. સાત્વિકભાઈ શું કરો છો?
મેં પૈસા દો.
ગુડ મોર્નિંગ. આમ જો, ગુડ મોર્નિંગ.
Good morning.
કોણ તારી ચોટલી ચોટલી કઈ ખીજાવે છે? ચોટલી કઈ છે તારા અહીંયા? ચોટલી નહીં સાત્વિક બાપુ તો સાત્વિક બાપુ કહી દે.
બાપુ ચોડીમાં તો ખોલીને આવ્યો તો માર કપો બોલો તો
તો કે આ બાજુ તો છોકરો લોકો ઉઠીને જતા રહે ઉપર. આ બાજુ જો ભાઈ ગરમ પાણી થાય છે ગેસ ઉપર.
પપ્પા પૈસા લાવ.
સાત્વિકભાઈ છોટું તો ગાડી લઈને ઉપડે. ભાઈ છોટું, કઈ ગાડી તારી યારે? સ્કોર્પિયો. હું વાત છે, તો સ્કોર્પિયો લેકે કहाँ ચલા?
હા, ગલ્લે ચલો.
હા, ગલ્લે ચલા. અરે ભાઈ જો છોટું નીકળ્યો ગાડી લઈ. હો જો ડ્રાઈવર જો ખાલી પાયલોટ અમારે. આ આ આ અને આમાં અમારે બડે વીરેન તો શું કરે છે? બડે વીરેન ક્યાં કર રહ્યો? હું કરું છું ભાઈ? બધા છોકરાની ટીમ જોમી સારી. ચલો કાપે. હું વાત છે. જો કે આ બધું વહેલા વહેલા પતંગ ઉડાવવા લાગી ગયો છોકરો તો, કારણ કે અત્યારથી ઉતરવાની તૈયારી ચાલુ. હું કેવું વીરેન? તો કે આપણે જુઓ સરસ મજાના ધાબા બધા છોકરો પતંગ ઉડાડે છે અને આપણે નાવા ધોવાનું બાકી છે. તો ચલો થોડા ફ્રેશ થઈ જઈએ, નાસ્તો બાસ્તો કરી લઈએ, મળીએ તમને થોડી વાર રહી. ઓકે.
સાતુભાઈ તો ત્રણ દિવસે ઘેર આવ્યા છે મારા. સાતુભાઈ, કાકાને યાદ નથી આવતી બેટા? તો જમ આવતા નતા ઘેર?
શૈલેષભાઈ
સ્પેશિયલ તેલ લાવ્યા હતા મારા, જો નીલંબરી હેર ઓઇલ જો સ્પેશિયલ.
આ આ બાલ આવી ના માટે
આ માથામાં બાલ આવું નથી, પપ્પા લગાવ તે લગાવજે.
એ લ લ કરશો નહીં એટલે બે જણા ખબર નહીં પડતી.
એ ના મારે.
હે શૈલેષભાઈ, મમ્મી યાદ કરતી કરતી પછી સાતુભાઈ નતો, સાતુભાઈને યાદ કરતી.
સાચું ભાઈ, ત્રણ દાડે ઘેર આવે એટલે
શનિ રવિવાર શુક્રવાર શનિવાર.
કાલનો વિડીયો મસ્ત બને, કાલનો વિડીયો મસ્ત.
એ સાતુ એ બૂટ નહીં, બૂટ નહીં, નહીં નહીં, આવી નહીં ના હોય, આવી આવી નહીં કરવાની.
એ છોટુરી હોય
હા એ એ એ એ
છોટુરી હોય છે વિડીયો બુટે. એ એ બસ આલે તે સ્કૂલમાં જવાનું છે ને, એવું ના કરાય.
જબ્બર જબ્બર રિયાનો
સ્કૂલમાં જાને કા હે, સ્કૂલ में જાને કા હે, લેવાના જતા થાય કે
સાતુભાઈ કોણ આ ખબર છે?
કોણ આવે ભાઈ?
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
આજે સ્પેશિયલ સરપ્રાઈઝ છે, હાલ કહેવાનું નહીં કોણ આવે. સાથે કોણ આવે ઘેર? કેવો કોણ આવે કે કોણ આવે છે? ઓમ જોઈને કે શિવાનમાં ભાઈ આવે કે એટલે શિવાંશ ને આજ આવું છે ને હારે
હજી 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 બે દાડા લડશો સર
બરાબર.
બધા પીજાક ભાઈ.
લેવા બોલું ભૂલી હા મૂકવાનો.
હા એ તું ન્યાય મેં કેમ હું નીકળું?
ચલો છોટું ને વીરેન શાળા મૂકીએ આપણે અને મળીએ પછી ફેમિલી સાથે, કારણ કે આજે નેહા ઘેર આવે છે.
લે હું જઉં છું ને આ ઘેર આવે પણ હું ઘેર નહીં, તું વિડીયો લેજે. હું જઉં સિદ્ધપુર દવાખાના, બરાબર?
એવું છે,
અત્યારે હવે નીકળું જ છું હાલ.
તું યાર હું વિડીયો મૂકીને બહાર જતો રહું, પણ ટાઈમ થાય શાળામાં ડાયરેક્ટ સ્કૂલમાં જતો રહે. પણ તારા વાર છે હજી બેટા, વીરે રેન્ડ મળે છે વાર.
ગાડી લઈ જા, લઈ જા, લઈ જા.
લે કાકા કાકા કાકા. તો કઈ આપણે ઘેર આવી ગયા. છોટું, તું શાળામાં જઈને આવ્યો? શાળામાં જાકે આયા? એ કે લાયા? દેખ, શાકભાજી લાયા. અને પેલો છોટું કે છે, બીજો છોટું ઘેર આવ્યો નવો રોય એ નહીં, શિવાંશ. શિવાંશ તા ભાઈ તો કે આ બસ શિવાંશ ને ઘેર આવી ગયા. નેહા આવી શણ આવ્યો તો છો જો ભગત જો ઊંઘી ગયા. હા લ્યા, મારા ભક્તા જોવું પડશે. ભગત ભગત ભગત. તો કઈ શિવાંશ તો ઊંઘી રહ્યો છે. શું? ઓહો હો હો, એ સાથે બોલતો ના, બોલતો ના, બોલતો ના, ઊંઘવા દે. હા, ઓલે લે લે લે. એને જો સુધી ખોળો ના કરે ને તો એની ચપ્પલ આવી ને ને હા વાપરી ને હા એને જો સુધી ખોળો ના કરે ને તો સુધી ચપ્પલ ખબર ના પડે એને. કોણ આવ્યું તું મૂકવા તને? ગોપી બે આવ્યા હતા અને ચેતોને જ્યાં સિદ્ધપુર તે મોડા આવશે ના હજી. તો કે આપણે આપણા ઘેર આવી જઈએ. આ બાજુ મમ્મી. હાય મમ્મીજી, કેમ છો?
હાજી બેટા, મજામાં.
છે લાગે આવ્યો શિવાંશ?
સીમા સાહેબ દસ વાગે આવ્યો.
ભગત તો ઊંઘી હતો, મારા અવાજ ઓફરે ને તારા તો કામ માટે કે
હા હા, આવી ગયો.
પાછો નેહાલ કીધા વગર ઊંટો ઊંઘા દીધો. ચા બનાવી, ચા બનાવો, ચા બા પી લઈએ.
બનાવવાની.
એ છોટું, હે કુકર ના મરાય, ગરગુડિયો ના મરાય.
એ હાલ ચા બનાવી.
મારું ચંપલ લઈ
કયું ચંપલ લઈ ગયા હતા?
મારું તો હવે એક ચંપલ
કયું લઈ ગયું? પેલું કાળિયું? અરે કાળિયું લઈ ગયું તું કે ધોળિયું લઈ ગયું તું?
કાઢ્યું.
કાળિયું લઈ ગયું તું? કાળિયા લઈ ના જતો મારે સાતું ચંપલ સાતું મારશે. મારવા નહીં હો, ગુરુકુલે તો ખવડાવવાના આપણે. ખાલી કોણ પકડવાનો? એવું કરે હવે, એવું કરે કે એવું કરે હવે, એવું કરે કે એવું કરે. તો કે આપણે ઘેર આવી ગયા છીએ. અમારે છોટું બહાર રમે છે, સ્કૂલમાં જઈને આવ્યો છે ને હારે આવી ગયો છે. મમ્મી ચા બનાવું છે.
હા.
હું થયું ને? લો ચા બનાવો, પણ પીએ ભાઈ.
હા, બનાવીએ.
હા.
લો ગાઈસ, ફાઇનલી આપણે ઘેર આવી ગયા. હું ચાલે છે મેં રંગ કરો મારા છોકરા. ઓહો, આ તો ગાઈસ, ફાઇનલી ઘેર આવી ગયા. આ બેટી, અરે ઓહો, ચોકડ આયા છો? ઓળખાણ પડી? અલ્યા, ઓળખાણ પડી જઈ. આ ચાલ ગાય, ટાબરીને આયા છે. આમ આવો. ચલો ગાય, તો મસ્ત મજાનું શાકભાજી ફોલાય છે. ભલે ડૂચો પર બાલ ખેંચ, બાલ ખેંચ, બાલ ખેંચી ના. ચલો ગાય, જો મસ્ત મજાનું જમવાનું તૈયાર થાય તો ફર્સ્ટ ક્લાસ જમી લઈએ શાંતિથી. હવે આવ્યા છીએ. આ ચાવલ અય, આટલું બધું લાવ્યો લે.
ઠંડી એટલી બધી નહીં પડતી હાલ.
મેરી જાન. આહા, વાહ ભાઈ વાહ.
એટલે ચા પીવા લાયક ત્યાં ગરમ ગરમ ભાવ
ગરમ ગરમ રમાઈ તે મને પાય ચાય મો.
આવો સીતા હું તો ના કરતો હતો.
ચલો ગાય, તો ટાબરે થોડા રમાડી હાલ આવ્યા છીએ. હમણાં અમુક જોઈ રહ્યું છે.
ઠંડે
હા, ઈટેનું છે.
પેલો તો ના પાડતો હતો.
તો ગાઈસ, મસ્ત મજાની ચા આપણા માટે ગરમા ગરમ. ये होता है પ્રેમ. કઈ આપણા અલગ આયા દવાખાનથી. હવે ચા બાપી.
લઈ જતો જતા કે કાલે ભાઈઓન ભાઈઓન ભાઈ મમ્મી મોટી મમ્મી ભેગી તમારી
હા, આઈને તરત નહીં આપણા માટે. સાચી વાત છે.
નહીં ભાઈ કે જે કે મોટી મમ્મી ભેગી તમારી કે કે મોટી મમ્મી ભેગું તમારે કે
આ બાજુ, આ બાજુ, આ બાજુ. તમે મોટી મમ્મી જોડે આવ્યા હતા? ઓ ઓ ઓ બોબો આવું.
એક નવરી પડતી.
ચલો હવે ચા પીએ. એ બાપુ આવ્યો. અરે
મારા છોટે રાજા,
એ બાપુ આયા, તમારા મોટા બાપા આયા. કેમ બકા, મારું મોડું થયું કરે યાર.
કેટલું મોડું કરીને આવે છે તું બોલ. પણ આટલું મોડું નહીં કહેવાના.
દવા કોણ છે બકા? હું યાર શું ગયા જીમને જતો અહીં અહીં પકડવાનું
બબલુ, એ બબુ,
તેરા.
આવતર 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 વાળું મને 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 પકડ્યું છે ચાલ.
ચલો ગાઈ, આપણા આવી ગયું દૂધ.
બબુ બબલુ બબલુ બબલુ,
ચલો ગાઈ, તો મસ્ત મજાની રોટલી થાય તો ગરમા ગરમ.
તમે બાપાની વાત જોઈ રહ્યા.
લેવાનું કરું, હા, કોનું કરું કહું છું.
આ તૈયાર કરી કોઈ મેં કીધું
એ તું મગાઈ તું
લસણ
લસણ લાવે બરાબર.
લસણ આવી ગયું.
ભાઈ થુકા મારે આરે બબુ હોય, આરે બબુ, તમે બબુ નહીં કે એમ તો રીસે મળતો મોટું લુક દે પણ લુકવાના ત્યાં.
ડીગ કોણ આવી લે? દાદા
લે મારો છોટે રાજા, અમારો બબુ.
બાને કઈ ને
આમાં તો ત્રણ ત્રણ છોકરા આયા, એક આરો.
હું ક્યાં હતું? હું ક્યાં હતું?
ઓહો, હવે કેવા બાર અમારે એક ચારો ને રો બબુ, અહીંયાથી મોટો બબુ આરો.
એ આ કેટલી ગાડીઓ લાવે જોત ખરા.
એ શું લાવ્યું?
સાત ભાઈ, ગાડી ગાડી હું નીકળે રહ્યું? ખોલજે ગાડી, ખોલજે, સીધા કાઢવાની રહ્યું.
ના હોય.
જો ગાઈ, નવી આઈટમ આવી.
અરે આવી ખાવાની સિસ્ટમ આવી છે.
એ ગાડી ખુલે, ગાડીમાંથી ખાવા નીકળે. એ અય અય, આ તો ટાયર કાઢી કાઢી દે તો ગાડીનું. એ આ આ આ આ જો ખુલતું એ નહીં સાતું ભાઈ થી ઓના અંદર ખાવાનું હોય, મજા ખાવાની. ચલા પેલા આવા રહ્યું.
દસ દસ.
ઓહો, ગાડીઓ ગાડીઓ.
છોટે રાજા
છોટે ભગત ઊંઘમાં તો વાર જોજો. અમે બે શૈલેષ ત્યાં પછી અમે નીકળીએ.
તે નહીં ધકવાના તો નિહાળે તેરવા તે પાડી દીધી છે. હમણાં હું આ માં લઈ લઈને ભરવું પડે તેવી તાણે આમાં બાળી ગયા.
ભલે તેરે તો તારે
તો કઈ આ બાજુ છોટા બબુલ જો ચેતન અમારો જીવન શિવાસ ને કાકા, આજ તો મારા શિવાસ ઘેર આવી ગયો, એમ ભા ખુશ થઈ ગઈ છે આજ તો. હું થયું સાતું
હું જાઉં તને નહીં તેડાતું તારે
ભાઈ, મને કોઈ તેરાવતું નહીં કે
એ તું ખબર યાર.
જો ભાઈ, અમારે સાત્વિક ને છોકરો બહુ એને બહુ ભાઈ બહુ વાલો છે. આ ઉભો રહે.
બરોબર.
ના, પેલું ગીત કયો, ઘોડા ગાડી રિક્ષા ઘોડે ના
ના ના ના, પેલું આ બંકો બગડે તો ફેફર ધપરે એવું કહેવાય પેલું.
બે ભાઈ જો બે ઘોડા ગાડી કરું છે. હા, ઢેકુ કુકુ ઢેકુ કુકુ ઢેકુ કુકુ ઢેકુ.
યાર, મને અરે મોઢું જેવું કરે શું કા કરતું?
જો ભાઈ, આવા જો આ જો ટીમ જોમી જો ને
ના, ઉપર ના ચડાય, ઉપર ચડ ઉતરે.
ઉપર ના ચડીએ કે લે આઈ છે. પેલો જોઈ ફોન હું જોઈ રહ્યો. હા, આલો મજબૂત છે બંકુર. લે
વિડીયો પર મારો મારો રૂમાલ કોમાઈ ગયો.
રૂમાલ કોક લઈ ગયું તાર, ચોરી થઈ ગયું રૂમાલ બબુ.
ક્યાં મને
મારે પેલી ત્રણ ગાડીઓ લાવો.
બધા
શું લેવું છે?
ત્રણ ગાડીઓ.
ત્રણ ગાડીઓ તેરી.
હવે પેલી લાવો.
આ બાજુ વીરેન્દ્ર તો બે છોકરા ભેગું ફોન જોવું છે અને આ બાજુ એક બાજુ રોટલા. શું બનાવે જમવાનું પૂજા? શું વાત છે, ગરમા ગરમ રોટલી તૈયાર થાય છે. ચલો, ભૂખ લાગી, જલ્દી. હારું, શાક બનાવ્યું ફુલેવર.
ફુલેવરા દૂધ મેલ દે.
તો કે આપણે દૂધ લઈને આવ્યા છીએ. માણે લાવે મસ્ત પડી જાય. અરે વાહ ભાઈ વાહ, જોરદાર શાક બનાવ્યું છે, મસ્ત ફુલેવરની મહેક આવે છે.
એ બાપુ તૂટી જા.
ઉભો રે.
તો ગાઈસ, આપણે છોટે રાજામાં તૈયાર થાય ઠંડીથી બચવા માટે સ્વેટર. અરે વાહ,
શેટર પહેરવું પડે છે કે બેટર થઈ જાય,
સ્વેટર ના પહેરે તો મેટર થઈ જાય, મેટર.
બેટર થઈ જાય.
પેલા એ એ નહીં નેહા, જો આનો એકલ શરદી થઈ ને તો તમારા બા જોડે મેટર થઈ જાય.
શરદી થઈ જાય ને તો વખાઈ જાય આપણા.
છોટે તૈયાર થાય છે. તો કે હવે છોટે રાજા તૈયાર થઈ ગયો છે અમારે છોટે શિવાંશ.
ચેન તો વાંખવા દે.
પણ મોટું મોટું ટોકી દીધું તો છે, બધા ગરમી લાગી એને. મારે બેટા આ આ હા, બંધા બંધા બંધા, પણ ટોપી બોપી એના જોજે.
ઊંઘી જાય.
તો તો તો
એ એ
હાય
આ ટોપી વાત ગમતું જ નહીં આ જેને જાડું.
લેડો, હાલે હાલે બારે, હાલે હાલે બારે હાલે.
મારે બેટા, માર્યો મમ્મીને માર્યો. તાર મમ્મી તો મારી હોય ને.
આ ઓ કે છે ઓ હા અચ્છા.
તો હજી લાયા તમે.
લાવ લાવી
હાલ હાલ મમ્મી, હાલ હાલ કે પણ હાથે કઈ ચોખા લીધા કે હાલ.
લાવવાના
આ છેલ્લા કેટલા આઠ વાગે સુઈ જાય.
તે તો આઠ વાગે હોય તો તે પડી છે રોજ આઠ વાગે ને કોઈ એકડ હતો એટલે મમ્મી કેટલા વાગે ઊંઘતો? પપ્પા આવે રમાડ બાર વાગે ઊંઘતો.
પછી હું ઠાસી મારી
ખવડાવવાનું છે
ખાધા આગળ હુઈ જાય ભગત.
અને ખાધા કરીને સુઈ જાય તો નાની શેરી કરીને ના ઊંઘ.
શું છે?
એ તો ઊંઘશેલી, ઊંઘવા દે.
આટલું
પંખો ચાલુ રાખજે એટલે
પેલું ચડ્ડી પહેરાય હમણાં દસ વાગે ઉઠશે એટલે પહેરાય નહીં પેપર્સ તો.
જતો રહ્યો.
જો ભાઈ, મારા ખાઈ ટાબરી હુઈ.
નહીં.
મમ્મી ઓન માથું રોખું ન્યાય તો ભોય પડી ગયું, માથું રોખું કઈ સીધું. ચાલો ભાઈ, તમારા ભગત ઊંઘી ગયા.
પછી બનાવી દઈએ.
મમ્મીજી, ચલો ગાય, આપણે ઘેર આવી ગયા છે હવે. તો ગાય, હું હવારોનો નીકળ્યો તો જો આ હેમલેટે મારવા પડ્યું.
શનિવારે
હવે આવ્યા છીએ ઘેર તો ફર્સ્ટ ક્લાસ પહેલાં હવે થોડી વાર ફ્રેશ થવું પડશે, તાણા શાંતિ જ થશે. મમ્મીજી, જમવાનું બનાવે બગા?
શાક રોટલી.
શાક રોટલી, વાહ. ચલો ગાય, તો જમવાનું તૈયાર છે.
હા, લઈ પાછું
અને આ વિરેનભાઈ ગીતેલો હોય મેં કાંઈ બા કમ્પ્લીટ વગાડો હો ઘૂઘરા જેવું.
મારા પાસે.
હા, વાત આજે છે, તાનું રમતું નતું, હવે રમવા મળે તો ઘૂઘરા લે તે નહીં મમ્મી? કમ્પ્લીટ રમવા ને. ચાલો બેટુ, ગુડ નાઇટ. ચલો પપ્પાજી, ગુડ નાઇટ. લા મમ્મીજી, ગુડ નાઇટ.
Good night.
ચલો બધા મિત્રો, ગુડ નાઇટ.
પણ જે ફળી આલતો હતા ને
હાલો.
અગરબત્તી.